ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ ભુજ વિભાગ દ્વારા દિવાળી પર્વ નિમિત્તે મુસાફરોને વતન આવવા જવા માટે મુસાફરોના પ્રમાણને ધ્યાને લઈ તારીખ પંદરથી તારીખ છવ્વીસ ઓક્ટોબર સુધી નિયમિત તેમજ જરૂરિયાત મુજબનું એક્સ્ટ્રા બસોનું સંચાલન હાથ ધરી રૂપિયા સત્તર લાખ કરતાં વધુ આવક મેળવી છે. કચ્છ જિલ્લાના નાગરિકોને દિવાળીના તહેવારોની ઉજવણી પોતાના વતનમાં વધુ સારી રીતે કરી શકે તેમજ પ્રવાસ દરમિયાન કોઈ મુશ્કેલી ન પડે તે અર્થે દર વર્ષની જેમ આ વર્ષે પણ ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ ભુજ વિભાગ દ્વારા પોતાના તાબા હેઠળના ડેપોથી જુદા જુદા શહેરો દાહોદ, સંજેલી, લુણાવાડા, મોડાસા, રાજકોટ તેમજ જૂનાગઢને જોડતી વધારાની બસો દોડાવવાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ નિયમિત સંચાલનની અલગ અલગ જિલ્લાઓને જોડતી લાંબા અંતરની બસો થકી જિલ્લાના તેમજ બહારથી વસવાટ કરતા મુસાફરોને વધુ બસનો લાભ મળી રહે તેવું સુચારુ આયોજન ભુજ વિભાગ દ્વારા કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ ભુજ વિભાગ દ્વારા તારીખ પંદરથી તારીખ છવ્વીસ ઓક્ટોબર દરમિયાન દિવાળી તહેવારના લીધે મુસાફરોના ધસારાને ધ્યાને લઈ નિયમિત સંચાલન ઉપરાંત કુલ એકસો ચૌદ જેટલી વધારાની ટ્રીપથી ઓગણપચાસ હજાર આઠસો પાંચ કિલોમીટરનું નિયત સંચાલન ઉપરાંત વધારાનું સંચાલન કરી કુલ રૂપિયા સત્તર લાખ ઓગણસિત્તેર હજાર આઠસો છન્નું આવક સાથે રૂપિયા પાંત્રીસ પોઈન્ટ ચોપન પ્રતિ કિમી દીઠ આવક મેળવેલ છે. આમ સમગ્ર સંચાલન દરમિયાન વધારાના સંચાલનથી છ હજાર પાંચસો આડત્રીસ જેટલા નિયત ઉપરાંત વધારાના પ્રવાસીઓએ લાભ મેળવેલ છે.
P G Kumpawat, depot manager, Bhuj. આપ જાણો છો કે કચ્છ જિલ્લો એ ઔદ્યોગિક રીતે વિકસિત આપણો જિલ્લો છે, બહુ મોટો ભૂપૃષ્ઠ ધરાવતો જિલ્લો છે, જેના કારણે બહારના સ્થળાંતરિત લોકો, શ્રમિક લોકો અને નોકરિયાત વર્ગ બહારના અહીં વસવાટ કરતા હોય છે. દિવાળીના ટાણે મોટાભાગના બહારના પ્રવાસીઓ એમનો ઘસારો બહુ રહેતો હોય છે, એટલે રિઝર્વેશનના ટાઈમે ફૂલ થયેલી હોય તો એમના વતને જવા માટે, પોતાના ગંતવ્ય સ્થળે જવા માટે એસટીને પ્રિફર કરતા હોય છે. આ બાબતે અમે ધ્યાને રાખી આ વખતે એસટી આપના આંગણે, એટલે મુસાફરોનો ઘસારો જોઈ અમે તારીખ પંદર દસથી છવ્વીસ દસ સુધી પોતાના વતન તરફ સલામત રીતે અને ગંતવ્ય સ્થળે પહોંચે તે માટે એકસો ચૌદ જેટલી વધારાની એક્સ્ટ્રા ટ્રીપો ઓપરેટ કરવામાં આવેલી, જે પોષણક્ષમ પોસાય તેવા ભાવે, કરકસર ભાવે અમને એમને પૂરી પાડવામાં આવેલી. મોટાભાગના પ્રવાસીઓ, મુસાફરો મોડાસા, સંજેલી, ગોધરા, જુનાગઢ, રાજકોટ તરફના હતા. એમને એમના ગંતવ્ય સ્થળે પહોંચાડવા માટે અમારા ભુજ વિભાગના તમામ ડેપોએ એક ટીમવર્કથી કામ કરી અને એમને સેવા પૂરી પાડવામાં આવેલી. અમારો મેઇન પ્રાથમિક મોટો આવક વધારવાનું નથી હોતું, એક તરફી ટ્રાફિક હોય છે, આપ જાણો જ છો. એટલે એમના ગંતવ્ય સ્થળે પહોંચાડવા માટે એમનું કોઈ અગવડતા ન પડે એ જ અમારી પ્રાથમિક જરૂરિયાત હતી. એટલે અમે લગભગ તો એ કહીએ આંકડાકીય રીતે પાંત્રીસ પોઈન્ટ ચોપન ઈપીકે મુજબ સત્તર પોઈન્ટ સિત્તેર લાખ જેટલી અમે આવક મેળવેલ. પણ અમારી મૂળભૂત જે સેવાનો હેતુ હતો એ એમના ગંતવ્ય સ્થળે એમને સગવડતા મળે બસની અને વતને પહોંચે એ અમારી શુભ આશય હતો.